આજે આપણે માતાજીના માંડવા નિમિત્તે જે લાકડા ઉપયોગમાં લેવાના, એટલે કટકા કરવા કે લાકડા જાડા હોય એને તોડીને બે ભાગ કરવા, એનું કામ આજે ચાલુ કરેલું છે. જે મારા ઠાકર મંદિરના પૂજારી જે હાકાભાઈ મહારાજ, જે એ પણ મદદમાં આવેલા છે. જે નવદુર્ગા માતાનો માંડવો ઠીકરીયાળા ગામ સમસ્ત આયોજન કરેલું છે. અને બધાયનો સાથ સહકાર મળેલો છે. કામકાજમાં ગામના યુવાનો તથા મોટા વડીલો તથા નાના નાના બાળકો પણ મદદમાં આવે છે. એ માટે ગામની એકતા જળવાઈ રહે. તમે જોઈ શકો છો કે અમારે રઘુભાઈ આમ તો કડિયા છે, પણ લાકડા ફાડવાનું અત્યારે કામ ચાલુ છે. જાદવભાઈ દેખાય છે, રતાભાઈ દેખાય છે, આ બધાય દેખાય છે. કામકાજમાં સાથ સહકાર સારો આપે છે. માતાજી એને જાજુ આપે એવી આપણે એને માતાજીને પ્રાર્થના કરીશું અને આવો ને આવો સાથ સહકાર આપતા રહે. કોઈ પણ કામ ગામ સમસ્ત હોય એમાં સાથ સહકાર ગામનો જરૂરી છે અને આપે એટલા એક હાથે તાળી પડે નહીં, એટલે ગામનો સાથ સહકાર જરૂરી છે. જયેશભાઈ છે, રવજીભાઈ છે, એમાં મશીન હાંકે છે, કટકા કરે છે, તમે જોઈ શકો છો. ઇલેક્ટ્રોનિક મશીન છે, એનાથી ઝડપી કામ થાય છે. વિજ્ઞાન યુગ આવી ગયો છે એટલા માટે સાધન પણ એવા આવી ગયા છે. જે માતાજીનો પ્રસાદ બનાવવાનો છે એના માટે આ લાકડા ઉપયોગ લેવાના છે. જે દરેક ગામના જેની પાસે લાકડા હતા એને સેવામાં આ લાકડા આપેલા છે.
અને કામકાજ અત્યારે જોરપૂરમાં ચાલી રહ્યું છે. કોઈએ કુવાડા લીધા છે, કોઈએ ખણ લીધો છે, કોઈએ હથોડા લીધા છે, કોઈએ છીણા અને ઘણ પસાડવાનું કામ ચાલુ કરેલું છે. ઠીકરીયાળા ગામ સમસ્ત જે માતાજીનો માંડવો કે નવદુર્ગામાં મા અંબા મા કાલિકામાનો માંડવો જે એનું આયોજન કરેલું છે. ગામનો પૂરેપૂરો સાથ સહકાર મળેલો છે. ઘણના ઘા થાય છે, તમે જોઈ લો. ઠીકરીયાળાના ગામમાં આવો ને આવો સંપ એકતા રહે એ માટે આપણે માતાજીને પ્રાર્થના કરીશું કે કોઈ પણ બીજું આવું કામ આવે ગામ સમસ્ત, તો આવો ને આવો જે કહેવાય કે સાથ સહકાર રહે એ માટે ધન્યવાદ આપણે એને માનીશું. લાકડા પણ ઢગલો ગામ લોકોએ ઘણા લાકડા આપેલા છે અને બીજું પણ આપેલું ઘણું છે.
હા દાદુભાઈ, હા.
ગામ સમસ્ત ઠીકરીયાળા ગામનો માતાજીનો માંડવો છે.
સીતારામ.
એ લાભાર્થે આપણે લાકડા જુઓ બાપુ, જુઓ તમે ફૂલ ફોર્મમાં દેખાતા હોય એવું લાગે છે. ઠાકર મંદિરના પૂજારી છે આકા મહારાજ. સૌ કોઈ ભાઈઓને માતાજી ચડતી કળા રાખે અને જાજુ બધું આપે એના માટે આપણે માતાજીને પ્રાર્થના કરીશું.
કેરું નો ઊભો મધ્યો કુવાડો વાપરે.
અમારા રઘુભાઈ કડિયા એ પણ કાંઈક કહેવા માગે છે.
એક લાકડું નથી ફાટ્યું અને
કડિયા કામે જાય છે પણ સાંજનો ટાઈમ લીધેલો છે એટલા માટે બધા ઘરે હોય.
એક સોડિયું નથી કાઢ્યું કેરું નું હું જોઉં.
જો એ કુવાડા પછાડે છે અને આકા મહારાજ બાજુમાં ઊભેલા છે. હા રઘુભાઈ, હા.
ના, એને સોતા જેવું છે.
હાલો મિત્રો, જય માતાજી. અહીંયા વીડિયો આપણો પૂરો કરીશું. જય માતાજી.